કે વીરને રણની વાટમાં જેદી કાયર કાયર જીવ કરે, તેદી કેજો, તેદી કેજો કે ખોડિયારને એ તો એક વાર યાદ કરે. મધદરિયે તોફાનમાં જેદી હૈયું રહે ને હાથ, એને કહેજો કે ખોડિયારને એકવાર યાદ કરે. એવી ભગવતી અખિલ વિશ્વની જનેતા બ્રહ્માંડ ભાનોદરી ખોડિયારમાંનું અહીંયા સ્થાનક છે. તાલાલા અને સોમનાથની વચ્ચે, સવની અને ઈશ્વરિયા ગામની વચ્ચે આવેલું આ ગાગડીયો ધરો, હિરણ નદીના કાંઠે ગીરની મધ્યમાં આવેલું ખોડિયારમાંનું સ્થાનક. અહીંથી કવિ દાદ બાપુ હિરણ હલકાળી જોબનવાળી નદી રૂપાળી નખરાળી જેમણે લખ્યું છે, અનેક કવિતાઓ લખી છે, કાળજા કેરો કટકો કેમ ભૂલાય, એવા સર્જક કવિ દાદ બાપુનું ગામ એટલે ઈશ્વરિયા. અને આ જે સ્થાનક ઉપર ઊભા છીએ આપણે, એ સ્થાનક ઉપર કવિ દાદ બાપુએ અહીંયા માના ખોળે બેસી અને અનેક કવિતાઓનું સર્જન કર્યું છે. એટલે આ કવિ દાદની સાહિત્યની જે સર્જન યાત્રા છે એનું એક આ સંભારણું છે, આ સ્થાન છે. માં ખોડિયારનો અહીંયા ખોડિયારનું મંદિર છે. અહીંયા આ ધરો છે હિરણ નદીનો, એ ગાગડિયા ધરા તરીકે અહીંયા ઓળખાય છે.
કબૂતર આવી ગયા.
માં ખોડિયારનું વાહન એટલે મગર. આમ આપણે માં ખોડિયારનો ફોટો જોઈએ ત્યારે આપણને મગરના દર્શન થાય, મગર દેખાય, મગરનું ચિત્ર આપણે બધા જોયું છે. પણ વાસ્તવિક જ્યાં ભગવતી ખોડિયારનું સ્થાન હોય અને બાજુના ગુનામાં મગર સાક્ષાત માતાજી તરીકે અહીંયા બિરાજતા હોય એવું કદાચ અલભ્ય ઘટના કહી શકાય એવી આ ગુજરાતની, આ ગીરની, આ ગાગડિયા ધરાની ઘટના કે અહીંયા તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ મગર આ ગુનામાં અહીંયા રહેતા હોય. અને જ્યારે પૂજારીજી અહીંયા જીવા મામા અમારા પૂજારી છે અહીંયા, એ પૂજારીજી આરતી કરે અને સાદ કરે ત્યારે એમનો સાદ સાંભળી, એમનો અવાજ સાંભળી અને ગમે ત્યાં હોય ત્યાંથી મગર આવી અને હાજર થાય. એ હમણાં જ ગયા વર્ષે એ મગર માતાનું અહીંયા અવસાન થયું, એમનું દેહાવસાન થયું છે. એમની યાદમાં અહીંયા એક મૂર્તિ સ્વરૂપે અહીંયા એમનું.
નમસ્કાર મિત્રો, મારી સાથે છે એક લોક સાહિત્યકાર Bhagvatdan gadhavi અને આજે હિરણ નદીના કાંઠે અમે બંને ભેગા થઈ ગયા છીએ મિત્રો. તો ભગવતદાનભાઈને વાત કરું કે એકાદો દુહો છંદ આપણને સંભળાવે હિરણ નદીના કાંઠે તો ખૂબ મજા આવે.
નમસ્કાર, આ છે ગાંડી ગીરમાં આવેલી પવિત્ર નદી એટલે હિરણ નદી અને કવિ દાદ દાદદાન પ્રતાપદાન મિશ્રણ કવિ દાદ તરીકે જેમને દાદ મળી છે એવા સુપ્રસિદ્ધ લોક સાહિત્ય, ચારણી સાહિત્યના કવિ, જે જગ્યા ઉપર માની ઉપાસના કરતા અને જે જગ્યા ઉપર બેસીને અનેક દુહાછંદ અને અનેક કવિતાઓ લખી છે, એવી આ પવિત્ર જગ્યા ઉપર જ્યારે છે ત્યારે હિરણને લાડ લડાવતા કવિ દાદ લખે છે કે આકડિયા વાળી વેલ ઘટાળી વેલળિયાળી વૃખવાળી, એ અવળાયા ટાળી જામી જાળી ભેખડિયાળી ભેવાળી, તેને દઈ તાળી જાતા ભાળી હિરણિયાળી હુંકારી, એ હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
વાહ ભાઈ વાહ વાહ.
કે હરિયાળી ગીર છે રૂડી અન પવિત્ર પ્રેમ ખેલુડી, હરિયાળી ગીર છે રૂડી પવિત્ર પ્રેમ ખેલુડી.
વાહ.
નમસ્કાર મિત્રો, આજે તાલાલા ગીર અને સોમનાથની વચ્ચે આવેલું આ વિસ્તાર એટલે એકદમ હરિયાળો વિસ્તાર, જ્યાંથી ગાંડી ગીરની સુપ્રસિદ્ધ નદી, પવિત્ર નદી હિરણ જ્યાંથી વહી જતી હોય એવો આ વિસ્તાર. અને ચારે બાજુ નજર કરીએ તો એકદમ લીલોતરી દેખાય એવી નાળિયેરીઓ વચ્ચે આ પ્રદેશમાં અહીંયા મિત્રો સાથે અમે મોજ કરીએ છીએ. ત્યારે રાજ્યકક્ષાના ઇનોવેશન ફેર અંતર્ગત મુલાકાતે આવ્યા છીએ ત્યારે મારા પરમ મિત્ર મુકેશભાઈ બદ્રેશિયા, પરાગભાઈ દવે, સંજયભાઈ પરમાર અને નિલેશભાઈ ગજ્જર સાથે આજની આ ગીરની ટૂર અને ગીરની હરિયાળી માણતા માણતા અમે આજે અહીંયા ફરી રહ્યા છીએ. કેમેરાની પાછળ મારા પરમ મિત્ર પરાગભાઈ દવે અમને કચકડે કંડારી રહ્યા છે. ત્યારે આજનો પ્રસંગ, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનમાં ને સખી અમારા આંગણે આજ કંચન વર્ષો મેં થંભ થડકે મેળી હસે અન ખેલન લાગે ખાડ.
ભાઈ, વાહ. વાહ.
સો સજનો ભલે આવ્યા અમે જેની જોતા હતા વાટ, જેની વાટ જોતા હોય વાટ, એવા માનવીઓ આવીને હામા મળ્યા પછી ઉઘડ્યા હૈયાના હાટ, હવે કામ ના પડે કુંચીતણા.
વાહ.
એવા આનંદ સાથે અમે આજ ગીરની મોજ કરી રહ્યા છીએ. જય માતાજી.
જય જય માતાજી, જય મોગલ, જય ખોડલમાં.
દેવોની આગળ દૂત જન રૂપાળા કાયમ રીએ, પણ ભેળો ભેળો રાખે ભૂત.
ભાઈ ભાઈ.
એ જા તો કૈલાસ વાળો ઈ કાગડા, ભેળો રાખે તોને જ ભૂત.
કાગડા, વાહ, વાહ.
આ તો કૈલાસ વાળો ઈ કાગડા. કે હટડમ ખટડમ બ્રહ્માંડ હલ દડડા કર ડાક બજે, એ સોળડમ દ્રગ જ્વાલ કરાલ જરે.
ઓહો.
સચરમ થલ ટગન સાજ સજે, કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ પ્રજાંત હરે.
ભાઈ, ભાઈ.
પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે, મારો કામ પ્રજારણ
નાચ કરે.
બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યથંકર તે નખ તે ભણકે તળ યંબર બાધાય પંકર ગાજત જંગર પાહગતે ડમરોઈ ડડંકર પાહ ડંકર શંકર તે કૈલાસ સરે. પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે, મારો કામ પ્રજારણ નાચ કરે, મારો કામ પ્રજારણ.